આ લોકો રહી શકે છે કે નહીં એ તમારે ખાસ જોવાનું છે અને પછી મને કહેજો.
કારણ કે એમને ભાઈ કંઈક ચેલેન્જ લીધો છે કે ચોવીસ કલાક સુધી ભાઈ આ છકડો, તમે તમારી ભાષામાં તો ખબર નહીં, પણ અમારા છકડો, તગો, ટેમ્પો કે છે.
તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે એને બાર કલાકનો ચેલેન્જ નહીં પણ ચોવીસ કલાકનો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. આપણે ચોવીસ કલાક સુધી રિક્ષાની અંદર રહેવાનું છે અને આજે આપણે એને વિડીયોની અંદર આપણે બે હસ્તીને મળવા જવાનું છે. તો આપણે જોઈએ આપણને હસ્તી મળે છે કે નહીં. અત્યારે ટાઈમ થઈ ગયો છે બાર અને સત્યાવીસ, ટૂંકમાં બાર સાડા બાર આસપાસ ટાઈમ થયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જો થોડાક વાતાવરણ જોઈ લો, તો ચાલુ વરસાદે રહેવાનું થશે આપણે, બરોબર? તો આજ આપણે હે ને વિડીયો બહુ મજાદાર મજેદાર બનવાનો છે. વિડીયો છેલ્લે સુધી જોવો. જોવી હવે આપણે કઈ રીતે રિક્ષામાં ચોવીસ કલાક રહેવી છે, ટૂંકમાં કઈ કઈ પ્રોબ્લેમ આવે છે, શું થાય છે, છેલ્લે સુધી વિડીયો જોવો. તો વરસાદ આવી ગયો છે અને આપણે એને થોડોક બ્રેક આપી દીધો છે, થોડાક પલળવી નહીં, આપણો આ બેડ ને એ વસ્તુ પલળે નહીં, એની સારું થોડોક બ્રેક છે. અને હવે આપણે અહીંથી જવાનું છે ઘોડલાધાર. ઘોડલાધારની હસ્તી વનરાજભાઈને મળવા. તો આપણે જોઈએ કે આપણને વનરાજભાઈ મળે છે કે નહીં. આપણી પાસે નંબર ને એવું કંઈ નથી, કોન્ટેક્ટ નથી, પણ બીજા થ્રુ કરાવવાનો છે. જો આવી જાય તો વિડીયોમાં જોઈ લેજો તમે, બાકી નહીં મેળાવે તો તમને ખબર જ પડી જશે. આપણે હવે હને થોડીક વાર પછી નીકળશું ઘોડલાધાર, બરોબર? જસદણમાં ઘોડલાધાર રહ્યું, ત્યાંની હસ્તી વનરાજભાઈ. વનરાજભાઈ આવી છે અમે.
તમને શું લાગે છે અમે નીચે ઉતરીને રિક્ષા ચાલુ કરતા હશે? તો એવું નથી. જો ગમે એ થાય પણ નીચે તો ઉતરવાનું નથી. ચોવીસ કલાક એટલે ચોવીસ કલાક.
તો ભાઈ આપણે હે ને અહીંયા ઉભા રહી ગયા. લોકેશન છે ને એક નંબર છે, લોકેશન જોઈ લો. આપણે લોકેશન જોઈ અને થોડીક વાર ઊભા છીએ, લોકેશન ની મોજ માણીએ છીએ. અને હવે એને આપણે આગળ થોડુંક થોડુંક આગળ છે ઘેલા સોમનાથ. ઘેલા સોમનાથ જઈ અને આપણે ભૂખ્યા હોય તો હાલે, પણ આને હે ને ખવડાવવું પડે. તો આને આપણે એને ખવડાવવા સારું લઈ જઈશું. તો હવે ઘેલા સોમનાથ થોડુંક આગું છે, થોડુંક જ દૂર છે. હવે અહીંયા જઈ અને આપણે પેટ્રોલ પૂરી દેવી, ત્યાં સુધી એને લોકેશન જોઈ લો તમે. લોકેશન એક નંબર લોકેશન છે, મજા આવી જાય એવું. લોકેશન જોઈને ઘડીક અમે ઊભા રહી ગયા કે નાના ઘડીક ને ઊભા રહી જઈએ. હાલો મળવી ઘેલા સોમનાથ. ઓહો, લોકેશન જોઈ લો તમે, લોકેશન. અને અરુણભાઈ જો આપણે હેને રીલ ધબડે હે, ધબધબાટી બોલાવે રીલની. આ ભાઈ જો હુઈ ગયા સાંયે, મારા સાંયે પાછો.
અને જોઈ લો લોકેશન જોઈ લો, અહીંયા આપણે હે ને સોમનાથ આવ્યું આ સાઈડ. ટાઈમ તો એક ને તેત્રીસ. આપણે આપણે ગેલા સોમનાથની બાજુમાં આપણે ઊભા છીએ અને વનરાજભાઈને કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરવી છે, પણ કોન્ટેક્ટ થતો નથી. તો કોન્ટેક્ટ થાય તો હમણાં જોવી ટ્રાય કરવી છે. તો આપણે હે ને બે અને બાવીસ થઈ ગઈ છે અને ફાઇનલી વનરાજભાઈનો કોન્ટેક્ટ થઈ ગયો છે, વાત થઈ ગઈ છે. વનરાજભાઈને જવાનું છે મળવા. તો વનરાજભાઈ રાજી થઈ ગયા મળવા માટે. મેળ પડી ગયો. વિશ્વાસ નથી આવતો કે વનરાજભાઈ હારે આપણે મળવાના છીએ. આવો પડી જવાનું છે, બરોબર. હવે અહીંથી નીકળવી છે, બે અને બાવીસ થઈ છે. આપણે વનરાજભાઈ પાસે સીધા જઈ, બીજું વનરાજભાઈ મળશું હમણાં, બતાવી આગળ તમને, તો મજા આવશે વિડીયો જોવા.
તો અમાર તગો રિહાઈ ગયો છે, ઈ કે અમને ખવડાવો તો જ આગળ હાલું, નકર નહીં હાલું. તો એને આમ ખવડાવવા લઈ જવી છીએ.
વિકીભાઈ ખવડાવે છે.
હા, આ ધેરવી દેવી ધેરવી કોઈ દી માગે નહીં એવો કઈ નાખો.
હમણાં બતાવી કેવડું ખવડાવ્યું ને.
બહુત પૈસા હે મારે પાસ, બહુત પૈસા હે.
એને ફૂલ કરી દે, ફૂલ બોલવાનું કઈ જતા તારે. કરો વિકીભાઈ, કેટલા પૈસા?
જોયું ને, બહુત પૈસા હે મારે પાસ, બહુત.
આવી ગયા છે.
હા ભાઈ, આવો આવો. શું હાલે, મજામાં?
અરે મજા મજા. તો વનરાજભાઈ આવી ગયા છે.
પગનો નીચે રાખતો,
હા હો ને.
પગનો નીચે રાખતો. ભાઈ મજામાં?
હા,
મજા મજા. લીધો એમને ચેલેન્જ
લઈ
ક્યારે ચાલુ ક્યારે કર્યો?
બાર.
સાડા બાર.
બાર આડા બારે કર્યો.
કે હમણાં જ કર્યો એમ. રિક્ષા નીચે નહીં ઉતરવાનું ચોવીસ કલાક ભાઈ બંધ. આપણે કરવો છો ટુ વ્હીલ વાળો, આપણે ટુ વ્હીલ ઉપર રહેશું. શું હાલે તે, મજામાં? વાહ.
ત્યાંથી નીકળ્યા તો લાગતું નતું મળશું આજે એમ.
અરે એમાં હું ને મળી જ લેવાનું
મેળ આવી ગયો.
એટલે પણ એ ગોદરા બોદરા ને બધું હે
વ્યવસ્થા કરી ભાઈ.
રાત પછી ક્યાં રહી ગઈ?
રાંધવાની સુવિધા નથી કરીને એમ
ના, એ તો માંગે આમ લઈ લેવાનું દુકાને બુકાને.
એવું છે. ઈ નાખો લ્યો સુંદર. મિત્રો, આવડાને કે નીચે જ ઉતરવાનું નથી, એમણે રહેવાનું.
હમ.
હવે જોવાનું તમારે છે ને એ જોવાનું છે કે આવડા ચોવીસ કલાકમાં, મતલબ ચોવીસ કલાક સુધી આ રિક્ષામાં, અને હું તમે ઘણા સકડો હતા ને કહેતા હશો, તો આમાં તમે આ લોકો રહી શકે છે કે નહીં એ તમારે ખાસ જોવાનું છે. અને પછી મને કહેજો, મારે મારા વિડીયોમાં આવીને કોમેન્ટ કરીને કરજો. અને હા, ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કરી દીજો
હાલ સોડા પી નાખો, નહીતર પછી આ ટાઢી થઈ જાય.
ચેનલ.
એટલે ટાઢી તો હોય તો જ મજા આવે, ગરમ થઈ જાય થઈ જાય.
ગરમ થઈ જાય છે.
અને હાલો તમારે બધાને પીવે ને તો હાલો પી લો.
તો અમે અત્યારે એને ઘેલા સોમનાથ આવી ગયા છીએ અને વનરાજભાઈને મળવા ગયા હતા. વનરાજભાઈ બહુ હાચવા છે અને મજા આવી ગઈ. વનરાજભાઈએ એટલી ખાતરદારી કરીને જામો પડી ગયો છે, દિલ ખુશ થઈ ગયું. હવે અત્યારે આપણે ઘેલા સોમનાથ છીએ. આ બાજુ આપણે અમરનાથ યાત્રાનું આજે આયોજન થઈ રહ્યું છે અને આ બાજુ આપણે મેળાનું આયોજન છે. તો જ્યારે મેળો ભરાય ત્યારે બધા એને ટાઈમે પૂગી જજો, અમે આવવાના છીએ, તમે આવી જજો. તો ભાઈ હવે ને થોડીક ભૂખ લાગી છે, આપણે બેગમાંથી થોડોક નાસ્તો કાઢો, નાસ્તો કરી લેવી. વિકી થોડોક લાયા હતા ઘરેથી, તો નાસ્તો થોડોક ઘરે કરી લેવી. અને તમે આ જોઈ લો અત્યારે હમ ઘેલા સોમનાથ આ મેળાનું કામ ચાલુ છે અને અહીંયા અમારું નાસ્તાનું કામ ચાલુ છે.
જો આ બે છે સોયા સ્ટીક, બિસ્કુટ, એક આ બિસ્કીટ, કોલેજ બિસ્કીટ, એક છે માવો,
માવો
એ મીઠું હે,
આ મરસાનો માવો. અમે આના બંધાણી છીએ. તો હાલો આવી જાઓ નાસ્તો કરવા.
આ બધું છે ને આ ભાઈ ખાવા જોઈએ. કેમેરામેન જોઈએ ને તારે આ બે આ બે બે વસ્તુ જ ખાય.
હા,
એ તો મેગી સારું હતું, પણ મેગી લાયા નહીં આપણે. તો પાંચ વાગી ગયા, પાંચ તો પાંચ વાગી ગયા છે, ટાઈમ જોઈ લો, પાંચ વાગી ગયા છે. અને હવે એને થોડીક ભૂખ લાગી છે. અહીંયા આપણે આરામ કર્યો અત્યાર સુધી. હવે દુકાને જઈ દુકાને જઈ અને આપણે દુકાનવાળાને કેવી કે ભાઈ નાસ્તો કે પછી કંઈક ખાવાનું દઈ જાવ, જો આવે તો. આપણે નીચે તો ઉતરવાનું નથી, તો આપણે જોઈએ આગળ કે દુકાનવાળા કોઈ દેવા આવે છે કે નહીં, કે ભૂખ્યું રહેવું પડશે. તો હમણાં આગળ બતાવી તમને.
આ દોસ્ત છે બોલ. કઈ છે? ઓરા ઓરા.
તો આવી ગઈ છે સોડા, સોડા અને પાણી. હમણાં નાસ્તો તો કર્યો તો થોડોક. તો હવે ડોડા લઈ લેવી છે. તો બે ડોડા અને ત્રણ સોડા અને એક પાણી બોટલ લઈ લીધી છે. રાત પૂરતું રડી જાય એવું છે. હવે રાત પડે પછી આગળ પાછા જઈશું, પછી કાંઈક જોઈશું હવે ત્યારે શું જમવું એમ. અત્યારે તો આટલો નાસ્તો કરી લેવી.
ડોડો સોડા ને પાણીની વ્યવસ્થા થઈ ગઈ. હવે આપણે જલ્દી જલ્દી નાસ્તો કરી લેવી. હવે સાંજનું ઓલી રામાયણ છે કે સાંજે શું કરવું એમ. બાકી હવે આઈને આરામ કરવો છે. હમ લાઈક કરજો, મજા આવી હોય તો. ટાઈમ થયો છે આઠ ને ત્રીસ. આપણે ગેલા સોમનાથમાં સીવી તો આપણે એને નકરું રીલું જોઈએ છે અને હુતા ને ટાઈમ પાસ કર્યો અહીંયા ટૂંકમાં. આપણે બોટાદ જવાનું હતું, નહીં વિચ્છા જવાનું હતું આપણે અને બધું ભાઈ ભાઈ પણ કાલ ઉદ્ઘાટન છે એટલે ભાઈ લગભગ બોટાદમાં છે એટલે એને બંધ રાખ્યું. હવે અત્યાર સુધી આપણે રીલ ને એવું બધું જોયું. હવે મચ્છર કવડે છે, અહીંથી છટકી જવું છે. આપણે હજી સોમનાથ સિવાય બતાવી દો. જો આપણે આ સામે મંદિર છે, આ સાઈડ મેળાનું આયોજન છે. હવે હે ને આપણે કંઈક સારી જગ્યાએ જઈ ઘડીક ત્યાં બેસશું ને કંઈક કરશું, પછી જમવાનો મેળ કરશું. તો અત્યારે હવે વયા જઈએ આપણે અહીંથી. તો બાય બાય સોમનાથ. પ્લાનમાં છે ને ચેન્જ છે, કારણ કે આપણે જવાનું હતું ઈચ્છા પ્રદીપભાઈ પાસે ગુજુ કલેક્શનમાં.
હા
તો ઉદ્ઘાટન છે આપણે બોટાદ ગુજુ કલેક્શનનું, તો પ્રદીપભાઈ અહીંયા છે, તો આપણે ઈચ્છાનું બંધ રાખ્યું હતું. અને હવે નવો પ્લાન કે આપણે હે ને બોટાદ જવાનું છે, ડાયરેક્ટ બોટાદ. પણ પ્રદીપભાઈને મળવાનું છે એ પાક્કું છે. એટલે બોટાદ અત્યારે હે ને ઉદ્ઘાટનનું કાલ ઉદ્ઘાટન છે, તો અત્યારે દુકાનમાં બધું કામ ચાલુ છે. તો આપણે ત્યાં જ આવી અને જોવી કે પ્રદીપભાઈ આપણને મળે છે કે નહીં, બરાબર. અને હવે હે ને અત્યારે ટાઈમ નવ સાડા નવ આજુબાજુ થઈ ગયો છે,
હા, એવું તો થઈ ગયું છે. દસ વાગવા જાય છે.
અને હા દસ. તો જોવી પ્રદીપભાઈ અહીંયા છે કે નહીં. અને હવે સીધો સીધું બોટાદ જવાનું છે. તો
બોટાદ ડાયરેક્ટ એમની દુકાને.
હમ બરોબર? તો હાલો બોટાદ.
હા.
તો અમે પહોંચી ગયા છીએ બોટાદ. હવે સોમનાથ થી અમે નીકળ્યા હતા નવ વાગે અને અત્યારે વાગે છે બાર. તો અમને એટલી પહોંચતા વાર લાગી ગઈ છે. હવે અમે જાવી છીએ એની દુકાને, જોઈવી છે હવે મળે છે કે નહીં મળતો એમ, તો ત્યાં જઈને તમને બતાવી.
એ ઉતરતો નહીં હો.
કેમ છે, મજામાં? સારું.
હા,
એટલે હું હાલતું ચાલતું,
અરે
આપણે ચેલેન્જ ચાલુ ચોવીસ કલાકનો.
એટલે એ શું વાત કરો, એટલે પણ ગાડલું બાડલું ને બધું હે એ
ક્યાં પ્રદીપભાઈ?
સાઈન મળવા જ આયા.
ઘરે જઈને ગોટી ગયા.
હા, મોડું થઈ ગયું ને તો પોખતામાં.
લ્યો,
તો આપણે હે ને ગેલા સોમનાથ થી આપણે નવ વાગે નીકળ્યા હતા અને અત્યારે બાર ઉપર થઈ ગયું છે. આપણે અત્યારે પૂગી ગયા આપણે ગુજુ કલેક્શનમાં. અને
કાલે ઓપનિંગ છે હો, પધારજો બધા પાછા.
કાંઈ લીડ્યું નહીં યાર.
જ્યારે આવે ત્યારે, જ્યારે આવે ત્યારે ખબર પડે ત્યારે પગી જાય. હું ચોવીસ કલાક ચેલેન્જ કરો તમે,
હો
હમ.
હા, આઈન ઉપર જ રહેવાનું, નીચે નહીં ઉતરવાનું.
શું વાત છે? ક્યારે શરૂ કર્યો?
બાર વાગે બપોરે.
બાર વાગે,
બપોરે?
હા, ત્યાંથી પછી,
તો તો બાર કલાક જેવો થઈ ગયો.
હો બાર કલાક થઈ ગયા.
બાર વાગી ગયા હો બપોરે, એટલે રાતના ચોવીસ કલાક ભરવા વાર હે નહીં હવે.
હા, સોમનાથ થી પછી વનરાજભાઈ પાસે ગયા, એમને મળી આયા.
હવે હવારે કીધું હે ને કે પબ્લિક એવડી છે ભેગું ન થાય.
હવે જાજુ ફેટા નાખ્યું.
હવે
નેક્સ્ટ વન તમે આવી થયા હતા,
હા,
રિક્ષામાં કેપેસિટી પૂરી થઈ ગઈ, ઉગાડવો પડશે ને સુઈ જશે. તો પ્રદીપભાઈ વહી ગયા ને
ભારે કર્યું. એ વહી ગયા એ થોડીક વાર વહેલા જ ગયા, ગયા અડધી કલાક પહોંચ્યો હશે, પહોંચ્યો હશે.
મેં રિક્ષાનું નક્કી કર્યું. પેલા કીધું રિક્ષા થઈ, પણ કીધું યાદ આવ્યું કીધું આ અત્યારે કીધું આ ઉદઘાટન હે ને કાલે.
ન્યા ન હોય કોઈ. આ છે આજના દિવસ, બાકી તમને નકર નો ભેળા થયા હોય. મિત્રો રાતનો એક વાગ્યો છે, જો તમને દેખાડ દઉં આપણા મોબાઈલમાં બાર ને ચોપન, એટલે ઓલમોસ્ટ ભાઈ એક વાગ્યો છે. આપણે ભાઈ દુકાનનું જ કામકાજ કરવી આ ભાઈ જો ગુજ્જુ કલેક્શનનું. અને આયા ભાઈ આ આપણને થોડાક ભાઈઓ મળી ગયા, એટલે મેં એમનો કેમેરો રહ્યો ને થોડોક જપ્ત કરી લીધો. મેં લાવો, કારણ કે એમને ભાઈ કંઈક ચેલેન્જ લીધો છે કે ચોવીસ કલાક સુધી ભાઈ આ છકડો, તમે તમારી ભાષામાં તો ખબર નહીં પણ અમારા છકડો તગો ટેમ્પો કે છે, કેક મજા આવે ભાઈ,
અરે જાઓ
જામો પડે છે.
હા હા.
હવે છકડો લઈને પોગી ગયા હો. આવા ધંધા અમે બહુ ઝાઝા ટાઈમ પહેલા કરતા હતા, પણ મેં આ યુનિક કંઈક નવું લાયા છે ભાઈ. અને ભાઈ સપોર્ટ બપોર્ટ કરતા રહીજો બરોબર, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, કાંઈ ફટાફટ કરી નાખો ભાઈ. જે મહેનત કરતા હોય ને એના માટે આટલું કરવું તો ભાઈ ખૂબ જરૂરી, બરોબર. બીજા માટે કરો કે ન કરો, એમાં હાલતું ફાલતું વિડીયો માટે તમે એમ થાય લાઇક ને બાઇક કરતા હોય, પણ ભાઈ આટલી બધી મહેનત કરે. રાતના એક વાગ્યો છે. કયા ગામથી તમે આવો છો?
સનાળા
સનાળાથી.
સનાળા.
હા ભાઈ ઠેક ઘેલા સોમનાથ ભાઈ ઠેઠ ત્યાંથી છકડો લઈને બોટાદ, એટલે આ ઓલમોસ્ટ આપણે ગણવીને તો સાઠ સિત્તેર કિલોમીટર જેવું લગભગ થઈ જતું ટ્રાવેલિંગ.
ગેલા સોમનાથ,
તો ભાઈ લાઇક શેર સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખો, નામ નામ ભાઈ સપોર્ટ કરતા રહીજો. શું ચેનલનું નામ છે?
Crazy three idiots.
Crazy three ઇડિયટ્સને.
તો ભાઈ એને ટાઈમ થઈ ગયો બે ને ચાલી અને આપણે એને અત્યારે ગુજુ કલેક્શનમાંથી અત્યારે પાછા આવ્યા છીએ. અત્યાર સુધી હે ને બાર વાગ્યાના અહીંયા પૂગી ગયા હતા. બાર વાગ્યાના આપણે પત્તુભાઈ વારે બેઠા, મજા આવી, ચા પાણી પીધા અને બહુ એન્જોય કર્યો એમ. હવે હે ને આપણે આવી ગયા છીએ આ જગ્યાએ, બરોબર. અહીંયા આપણે હે ને હવે ઊંઘ આવે છે, થાકી ગયા છીએ, તો હુવાનું અહીંયા નક્કી કર્યું છે. તો આ બે તો જો સૂઈ ગયા છે. હું રિક્ષા હાંકતો તો હું થાકવો પડે, તો ભાઈ હું લે થાકી ગયા, મને એ નથી સમજાતું. એમને એમ સૂતા હતા નકરા આખો દી, તો એ થાકી ગયા. હવે મારે સૂવું છે તો હું આ વચ્ચે ને સૂઈ જાઉં ને ઊંઘ તો આવી જ જશે, એમાં કાંઈ નહીં, ઓઢવાનું બધું છે, હેઠે ગાડલું છે, એટલે ઊંઘ કમ્પ્લીટ આવી જવાની છે. અને હવે જ્યારે જાગવી ત્યારે બરોબર વિડીયો ઉતારીશ થોડોક. અત્યારે સૂઈ જાય, નીંદર આવે છે, થકાઈ ગયું છે. રિક્ષા હાંકી હાંકીને ચાલીસ પચાસ કિલોમીટર સાઠ કિલોમીટર જેવું એક ધારું હાંકી છે એટલે હાથ દુખે છે. હવે સૂઈ જવું છે, બરોબર. મળીએ હવે સવારે. નો ગુડ મોર્નિંગ એલ્વિસભાઈ, ગુડ મોર્નિંગ.
ચાલુ જ રાખ, પાછું ઉતર લઈ જવાનું.
તો ગુડ મોર્નિંગ. અત્યારે છે ને નવ વાગી ગયા છે, બધાને એને જગાડી દીધા મેં. હવે આપણે એને વિડીયો અહીં પૂરો કરી દેવી, કારણ કે જાગવામાં મોડું થઈ ગયું છે. સાંજે મોડા સૂતા ને તો અત્યારે જગાણું જ નહીં, મોડું થાય છે, આપણે ઉદઘાટનમાં જવું છે બોટાદ. હવે વિડીયો અત્યારે પૂરો કરી દેવી. શું કરું, કરી દેવો ને?
હા, કરી દઈએ.
તો હાલો એને આપણો ચેલેન્જ અહીં કરવી પૂરો. નવ વાગી ગયા, બે ત્રણ કલાક આગું પાછું. પણ આપણે એને પ્રદીપભાઈ ત્યાં ઉદઘાટનમાં જવું ને, એટલે વિડીયો અત્યારે પૂરો કરી દેવી, નકર ઉદઘાટનનું ભેગું નહીં થાય. સારું હાલો, ટાટા બાય કીધું,
મળીએ નવા ચેલેન્જમાં.
નવા ચેલેન્જમાં મળીએ, બરોબર.